મોડાસામાં પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની શરૂઆત કરવામાં આવી છે. ખલીકપુર પાસે પોદાર ઇન્ટરનેશનલ બ્રાન્ચની શરૂઆત કરાઈ, જે ગુજરાતમાં ચોવીસમી બ્રાન્ચ છે. વર્ષ બે હજાર ચોવીસના શૈક્ષણિક સત્રથી વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે, જેમાં જુનિયર કેજીથી ધોરણ પાંચ સુધીના અભ્યાસક્રમ સાથે શરૂઆત કરાશે. વાત કરીએ તો દેશભરમાં પોદારની એકસો ચુમ્માલીસ સ્કૂલો કાર્યરત છે, જેથી બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે અંગ્રેજી મીડિયમની સ્કૂલની મોડાસામાં શરૂઆત કરાઈ છે.
Good morning all of you. Podar International School હાલના સમયની અંદર અ, એક અ, મોટી ખ્યાતિ નામ સ્કૂલ બની છે અને ઘણા વર્ષોથી એ અમારી સ્કૂલ અત્યારે ઘણી બધી ઓલ ઓવર ઇન્ડિયામાં વર્કિંગમાં છે. હાલમાં પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ એ આપણા Aravalli જિલ્લાની અંદર મોડાસા શહેરની અંદર અ, ખલીકપુર ગામ ખાતે અહીંયા આપણે અ, જે આપણું બિલ્ડિંગ છે અહીંયા તૈયાર થઈ ગયું છે. અને પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ એવું કહી શકાય કે સીબીએસઈમાં એક બ્રાન્ડ ઇન્સ્ટિટ્યૂટ છે કે જે સારામાં સારી તમામ પ્રકારની સુવિધાઓ અને બાળકોના સંપૂર્ણ ડેવલપમેન્ટ માટે એ કાર્યરત છે. અમારી પાસે સારા ટીચર્સ છે, સારા એડમિનિસ્ટ્રેટર છે અને સારો અમારો સ્ટાફ છે. અને એની સાથે અહીંયા આપણું જે આ ઇન્સ્ટિટ્યૂટ છે એ એકદમ નૈસર્ગિક વાતાવરણની અંદર એક્સિલન્ટ સુવિધા સાથે ટ્રાન્સપોર્ટેશનની પણ ટોટલ અહીંયા અમે અ, જે પણ અમારી છે સુવિધાઓ એ અમે અહીંયા પ્રોવાઈડ કરવાના છીએ. અને અહીંયાનું જે આપણું સાબરકાંઠા કે એવું કહેવાય કે એજ્યુકેશન અને ટ્રાન્સપોર્ટ બંનેનું હબ છે, તો આ હબની અંદર પોદાર એક એવી લીડિંગ ઇન્ટરનેશનલ સ્કૂલ છે કે જે અહીંયાથી જેટલા પણ બાળકો છે કે જેમને અમદાવાદ પણ અહીંયાથી સીબીએસઈનું એક સ્ટાન્ડર્ડ એજ્યુકેશન મેળવવા માટે જવું પડે છે, તો એ હવે કોઈ પણ પેરેન્ટ્સને જવાની જરૂરિયાત રહેશે નહીં અને પોદાર એની ઉત્તમમાં ઉત્તમ સેવાઓ એજ્યુકેશન ક્ષેત્રે આપવા માટે સક્ષમ છે. અત્યારે હાલમાં અમારી પોદાર જે છે એ પ્રી પ્રાઇમરી અને વન ટુ ફાઈવ માટે અ, છે અમારી સુવિધાઓ. શરૂઆત ઓલરેડી અમારી જે એડમિશનની પ્રક્રિયા છે ઓલરેડી શરૂ થઈ ગઈ છે અને અમારું જે આ બિલ્ડિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ પણ તૈયાર થઈ ગયું છે, right? So we are welcome to all the parents community of this city Modasa. Admission માટે અમારી જે ઓફિસ છે સહયોગ પેટ્રોલ પંપની સામે અ, પ્રથમ જે અમારું જે આર્કેડ છે, રાઈટ, એમાં ફર્સ્ટ ફ્લોર પર છે. નર્સરીથી પ્રી પ્રાઇમરી સુધીનું જે અમારું ફી સ્ટ્રક્ચર છે એ અમારી જે અ, નાલંદા ટાઉનશીપ ફર્સ્ટમાં અમારી એડમિશન ઓફિસ છે, ત્યાં જે પણ પેરેન્ટ્સ કોઈ પણ પ્રકારનું એડમિશન લેવા માંગતા હોય કોઈ પણ ધોરણની અંદર, તો એ અમારી અ, જે ઓફિસ છે ત્યાં આવી અને મેળવી શકે છે.